એ મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. મારો રામ છે તું, મારો શ્યામ છે તું. સારું, અડદિયા લોટ દરે એવી. હવે જો હમણાં અડદિયા કરી નાખું. હજી બે દવાખાનેથી આવ્યા નહીં. શું કરે વો? આ રહી, અડદિયાનો લોટ સારતી હતી. બોલો બોલો, શું કામ છે? એ છે ને દવા લઈ આવ્યા સાહેબ, ઇન્જેક્શનનું કહેતા હતા, પણ મેં છે ને દવા લઈ લીધી. બે દિન દુખાવાની નહીં કે કે ગરમ પાણીની હેક કરજો. હા, મેં કીધું હતું ને ઇન્જેક્શન જ દે કર દુખતી હોય એટલે પછી દવા ઓછી આપે. હા, તે પછી દવા લઈ લીધી હતી. સાહેબે કીધું ખાટું ખોરું ન ખાતા હતી. તે પછી ભીંડાનું શાક કર્યું. હા, મેં તો ભીંડાનું શાક જ કર્યું હો. હવે ઈ જ ખાવાનું થાય, કેમ કે અટાણે મારે અડદિયા કરવા છે ને તમે એ બામાંથી નવરા થયા હોય તો હવે ઘી લઈ આવી દ્યો.
હમણાં જામ રાયડું હું નાખે, સીધી આવ્યા ભેગી વળકા ભરે.
વળતા નથી પડતી. છોકરો કેદીનો કે અડદિયા ખાવા, અડદિયા ખાવાથી જો લોટતા દરે એવી તમે અહીં દવાખાને ગયા તઈ તી હવે હું કહું કે છે ને અડદિયાનો લોટ સરાઈ ગયો છે ને હું કહું તમે ઘી લઈ આવો ને તો હેકીને અડદિયા કરી નાખું. તી અડદિયા તો હારા કર દુખે તીમાં ગુણ નાખ ને ગુણ નાખજે, તરીને નાખજે તો અસલ લાખીએ એ થઈ જાય, મને આવડે બા. હાથી તો થોડી ખીચડી મૂક દે ને, મારે ખાલી દૂધ ખીચડી જ ખાવી, મારે ભીંડાનું શાક નથી ખાવું માં. હવે કુકર વગર ખીચડી કઈ સડી લે હે? હે, કુકર તો લેવા નથી દેતા. કુકર તો પણ માં આમાં ખીચડી મૂક દે ને, એવું હોય તો બાયણે સુલો છે એમાં કરી લે. ત્યાં ખીચડી મૂકી ના તારે ઘરમાં અડદિયો થઈ જાય, બાયણે તો અડદિયો ન કરાય તો માં ઘરમાં છોકરા ખાઈ ન હગે. હમણાં ખીચડી નહીં થાય, ઘડીક વાર લાગી અડદિયા થાય ને પછી ખીચડી થાય, ત્યાં સુધી નહીં થાય. ભીંડાનું શાક કરજે ને રોટલા કરજે ને બધું કરીને હું બેસી અહીંયા. ને હવે હું અડદિયાનું કરું. બિચારો ઓલો છોકરો હમણાં નિહારેથી આવી કહે કે મારે અડદિયા ખાવા.
જપ તો લે, જપ તો લે બોલવામાં, હાવામાં ફોરી ફોરી તારી જીભ તો બોલવામાં.
એ પહેલેથી જ ફોરી છે, તમને ખબર હતી ને કરી. કઈ નહીં માં, પૂસાય દવા લઈને હાહુ આવીને તો હાહુને પૂછાય કે બા હું કીધું હું નહીં બા કર દઈ તું તો હામી વડકા ભરે બેન. આપણે ઓછા નથી તમારે સામે કોણ ભેજા મારી કરે, મારે કામ છે ખોટે ખોટા નહીં. તમે ઘી લઈ આવો વાડીએથી, જાવતા આવે. હવે બાને મૂકી દો ઘડીક વાર.
બાને કંઈ તેડી નથી ફરતો, બાને મૂકી દ્યો તી વાતું કરે તી રોગે રોગી.
જાઓ હવે ઘી લઈ આવો ને ગુંદ લઈ આવજો, સો ગ્રામ ચોહે ગુંદ.
હા, લેતો આમ.
છે ને કાજુ બદામે લેતા આવજો અને કિસમિસ લેતા આવજો, એ નાખવી જોઈએ, છોકરો ઈ બાને ખાય. બિસાડો કઈ ખાવા નથી જડતું. દૂધે હમણાં તો પૂરેપૂરું લે, બ લીટર જ લેવાનું દૂધ, એમાં તો સાય કરવાની, દૂધ કરવાનું, બધું હાલવે. એમાં કોઈ રે એમ ન રહેવાનું હોય, પસળી પ્રમાણે હોળ તાણવાની હોય. કઈ નહીં, ઓલા કાકાને એના દીકરાને તો આઠ દસ દી સુધી ખાવાનું દીધું ત્યાં એને ખર્ચો લાગ્યો. હવે કે કે પસળી પ્રમાણે હોળ તણાય, બધું તણાહે, બધું ખવાહે ઘરમાં. મારા દીકરાને તો ખવડાવું ને, આપણે ન ખાય, એને તો બિચારા મોટો કરવો ને. આપણે હતાડી હતાડીને બધું ખાઈ લે એમ, અમે તો હતાડી નથી ખાતા કઈ. કઈ નહીં, હમણાં તાર માને ત્યાંથી આવ્યા તો ઓલા પેડા મને એક શાકવાય ન દીધો કે હાલે ડોહી પેડો ખા. લઈ લેવાનું હોય, દેવાનું ન હોય. અમે તમે કંઈ દેતા ન, તમે લઈ લઈ અહીંથી. તમે હતાડીને રાખો, તમે ન જડે. આ તો હામાં જ પડ્યા હોય અહીં કબાટમાં પિંજરામાં, લઈ લેવાય એમાંથી પેડા. તો તમને એમ ના કહું કે બા લ્યો પેડો લ્યો ખાવ.
બસ જીપડી ચાલુ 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 ચાલુ, મોઢું નથી દુખતું એ બાઈનું.
બાને સમજાવાય જરીક, બા હામે હામા વેણ વારે, વહુ હામું વેણ ન વરાય. વહુ કામ કરીને દે, વહુ સેવા કરે તઈ ખાય, ન કટાણ કઈ ન થાલતી કોણ રાંધીને ખાવાનું દે હે? મેં કીધું તું બા ભીંડાનું શાક નહીં ખવાય, એમાં લીંબુ પડીએ તોય કે ના ભીંડાનું જ ખાવું. હવે કે ખીચડી કરી દે, એટલે હું તમારા વાહે ઊભી રહું બધા વાહે. તમે ઘી લઈ આવો, મેં તમારે હમ લગ્ન કરવી.
હાલો બા, તમને ઉપર મૂકી જાવ, નકર બોલ બોલ ચાલુ જ રહે એની.
ઓય દીકરા ક્યું બોલે ક્યું બોલે માં, હું રોગી મંદિરે આખો દી વહી જાઉં.
મંદિરે સોલવા જાવ, બીજું કઈ નથી કરવા જાઉં. હું દીકરા થાકી ગયો હવે, કઈ દુખે એટલે હું ઘરમાં પડી ન કહું, ઘરમાં જ ન રહું, બાયણે વહી જાઉં. મને ખબર છે આના બોણા છે ને મારાથી સંભળાતા નતા વહુના.
અરે હવે સૂપ રહેવું કે નહીં? બાને રડાવે તી તું.
નહીં રેવાય, બોલીએ એટલે તો હામી બોલી જ બધું કઈ તમે કેમ ના હાલે. અમે ઘરમાં આવ્યા લઈ આવ્યા તઈ એમની એમ નથી આવ્યા અહીંયા હો. ખાઈએ પીએ એવા હાટું તમારા ઘરમાં કામ કરીએ ને બધાની સેવા કરીએ.
બાને રડાવે બિસાડાને સામે હામી બોલે તી બોલાય.
તમારે ભેજા મારી નથી કરવી, તમે જાઓ.
હાલો બા, તમને ઉપર મૂકી જાઉં, ખોટા ખોટા રડોમાં તમે.
હા મારું તો કોઈ નથી, મારું તાર બાપુજી ગયા ને પછી તો હું હાવ એકલી થઈ ગઈ માં.
અમે સેતી કંઈ અમે નથી ત્યાં મરી ગયા વાતું કરો તી.
હા કર્યા રાખ સેવા, દિન રાત કર માની સેવા. આ ઉપર મૂકી આવીને ઘી લઈ આવી દેજો, ને ન બેઠા હોય તો પગ દબાવા, પગ દબાવ્યા રાખીએ કલાક સુધી ડોહીમાં હુતી રહે. જોતા બોલે જોતા બોલે.
હમણાં જાઉં પૂછી લઉં સે કે નહીં વાળીએ ઘી, રોગે રોગું મારે હળિયું કાઢીને જાવું ત્યાં હાલીને.
હા તો લઈ લેવાય કૂટર, લોભિયા વેડા ન કરાય, હાલીને જાય હાલીને આવે વાડીએ કાયમ. કૂટર હોય ને તો વાંધો ના આવે, કોક દી ક્યાંક જાઉં આવું તો ક્યાંય ન જવાય. ખબર છે કૂટર લે તો આ બાયડીને ક્યાંક લઈ જાવી જોઈએ, એટલે તો લેતા નથી.
ખબર નહીં, એક શબ્દમાં હજાર શબ્દ બોલ્યા બાઈ.
આવી જ છે માં, બોલ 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 આવીને હા રે તે દીનું ચાલુ જ છે એનું બોલવાનું. આપણે વળી ક્યાં ઓછા ઉતરીએ? હમ પેલા દબાણી હતી, હવે નહીં કઈ દબાવ, માં દીકરો મોટો થઈ ગયો છે. એને કે બીન રહે વઈ જાય માને ન્યા લ્યો જાય માને ન્યા, અહીંયા જ રહી, અહીંયા જિંદગી જાહે મારે, અહીંયા જ મારીને જાય. હાલ હું તો કરતી હતી કરું, ભૂલી જાય ધાબો દેવાનો છે, વળી ધાબા દીધા વગર કરી નાખીને તો ક્યાંય નહીં થાય, શીખડીના અડદિયા પાછા. હમણાં મોકલો ઘી, ન કરું છે ને એ પાસે ડેરીએ ચડે ત્યાંથી લેતી આવું કિલો, આને નથી કરવા દેવાય એટલે લોભિયા વેરા કરવા, અડદિયા કરવામાં વરદિયા અડદિયા કરીએ તો. એકલ ગોટો મેં ઝુકીને લીધો ધીન તાક ધીન તાક ધીન તાક તા, ગલગોટો મેં ઝુકીને લીધો ધીન તાક ધીન તાક ધીન તાક તા, ગલગોટો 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 ગલગોટો. આવાનું કોણ મગજ મારી એક ગીત ગાય ને ફ્રી માઇન્ડથી કામ કરાય. આવાનું ચિંતા કરીએ તો આપણે હૃદય રોગ થાય બાપા. ના રે ના, કંઈ ન કરાય, ખાઈ પીને રહેવાય. બોલે તો હા બોલી દેવાનું, નકર તો ઘરમાં રહેવા દે નહીં. હાલ ઝટ દઈ પછી અડદિયા કરી નાખો અસલ મસ્તીના.
જો અહીંયા છે બધા સેટ, હું તમને હમણાં બતાવું.
હા હા,
ઉભા રહ્યો, ખુરશી લઈ આવું. બેસો બેસો, થાકી જશો ઊભીને. શું હાલશે? પાણી હાલશે, ચા હાલશે, બોલો.
એના નાટાણ કંઈ નહીં હાલે, પછી લઈ લઈ, પછી એવું લાખીએ તો પીવું.
તો વાંધો નહીં, નકર લઈ આવે. હવે છે ને બેસી નિરાતે જુઓ.
એમ કરજો ને અંકલ, ઓલું છે ને ડાયમંડ વાળું બતાવો ને એવું હોય તો. અરે મારી ડાયમંડ વાળા નથી લેવા, આપણે હોનાનું જ લેવું પ્યોર, પછી દેવા જાય તઈ કંઈ ના આવે. ના ના ભાઈ, ડાયમંડ વાળું ના બતાવતા.
પણ ન્યુ આવ્યું, જોવા તો દ્યો સોનલને.
હા જોઈ લે, પણ અહીં નથી લેવું, અમારી દીકરી તને દુઃખ ન લાગે, પણ ડાયમંડનામાં પાછા રૂપિયા ના આવે, હોનું હોય ને પ્યોર તો હોનાના દેવું હોય તો પાછા રૂપિયા તો આવે.
જો આ નવી ડિઝાઇન આવી, ડાયમંડનું પેન્ડલ સેટ છે, ખાલી બે તોલાની અંદર છે, પણ જુઓ કેવું લાગે.
હા આ કેવો મસ્ત છે મમ્મી, જોવા દો તો અંકલ. વાહ વે કેવો મસ્ત છે, મારે હવે પૈસા ભેગા થાય ને એટલે મારે આ જ લેવો ડાયમંડનો, બહુ જ મસ્ત છે મમ્મી, જોવો તો ખરી. હા કેવો અસલ છે, પણ ડાયમંડનો તો નથી લેવો અટાણે, પછી એને લગન પછી લેવો હોય ને તો લઈ દે જયદીપ, અટાણે તો હે ને હોનાનો જ લઈ લેવો છે. બહુ મસ્ત ડિઝાઇન તો જો અંકલ, કેવી મસ્ત ડિઝાઇન છે.
અહીંયા અમારી એન્ટિક જ હોય બધી ડિઝાઇન, તમે જોઈ લેજો ગમે ત્યાં.
એટલે તમે અહીંયા આવીએ કાકા, બહુ મસ્ત ડિઝાઇન હોય તમારી.
હવે તમને સોનાનો બતાવું, આ તો ખાલી તમને બતાવ્યો હતો કે આવા ડાયમંડના મળે છે અમારે અહીંયા.
હા, સોનાનો જ બતાવો ને. આલી આ રાખજો. અંકલ, મારે પૈસા ભેગા થશે ને એટલે હું આ જ લેવાની છું. મને બહુ જ ગમી ગયો, કેવો મસ્ત લાગે છે.
હમ આ લ્યો બેન, આ સોનાનો જો, આ તમને ગમે છે?
હા, કેવો સરસ છે, બતાવો ને હમણાં. જોતા સોનલ, કેવું સરસ લાલે તો ખરી. હા હા મમ્મી, આ તો જો કેવો મસ્ત છે. અંકલ, આ કેટલા તોલા હશે?
આ અઢી તોલા ઉપર છે હો, તમારે કરાવો ને એમ જ છે.
હા, મને તો બહુ જ ગમ્યો, કેવો અસલ છે. હજી બતાવજો હારા હોય એવા.
હા હા, મારી પાસે બધી અલગ અલગ ડિઝાઇન છે, તમે ઉપાધિ કરતા નહીં.
ના ના અંકલ, બહુ જ મસ્ત છે. આ નાનકડો ને એવો નાજુકડો કેવો મસ્ત છે પેન્ડલ સેટ.
આની સાથે બુટી છે, બુટી હું તમને હમણાં બતાવીશ. આ તો ખાલી સ્ટેચ્યુમાં હોય ને એ જ તમને બતાવું છું. કેવો લાગે છે તમને? બુટી આની આવી જ છે, સરસ સર જેવી.
હા, નાનકડી હોય ને તો મારી ભાભી એકદમ દુબળા છે અંકલ, તો એને શું નાની બુટી હોય ને તો સરસ લાગે, બહુ મોટી પછી એના મોઢામાં દેખાય ને.
હા, સાચી વાત છે તમારી.
પાછી દુબળી રહી ને, મારી બહુ જરીક દુબળી છે.
એ તો થઈ જાય જાડી, તમારો સ્વભાવ કેવો સારો છે. અહીંયા એ કામ નહીં કરે, ખાઈ પીને રહે એટલે એ જાડી થઈ જાય કા.
હા, તમારા આશીર્વાદ, બીજું હું જાડી કરવી છે, હા બહુ પાતળી છે, હા બિસાડી.
ભણતા હોય ને એટલે ઉપાધિ કરતા હોય છોકરા, એટલે પછી શરીર ન વરે.
હા, એટલે જ ને.
હજી બતાવું, એક બે છે તમને.
હા હા, બતાવો જ કાકા. હાજી ઓલી ના આવી મહેંદી વાળી ક્યારે આવશે? ઈ પણ એવી છે ને, મહેંદી કરવા ના આવી જવાય, પછી મમ્મી ખીજાહે. હવે મામા આવ્યા, કેવી મજા આવી ગઈ, કેવો પ્રસંગ આવે તો મજા આવે ઘરમાં. હે, મહેંદી લગાવવાની છે બાકી. આજ કેમ જયદીપનો ફોન ના આવ્યો? નહીં તો ફોન આવ્યો વગર ન રહે, શું થયું હે? પછી કરી લઈશ જયદીપને ફોન. ફોન ન કરે તો હવે ના ગમે હો. જાનવી. હા મમ્મી, આ રહી હું. ઓલી મહેંદી વાળી રાહ જો, હજી જો ને ના આવી. લે ફોન કરીને. મમ્મી, તમે જરીક ફોન કરી લ્યો ને, મારો ફોન નીચે પડ્યો. હલે હું ફોન કરી લઉં. એ હાલો, હા નીધુ બોલે? એ આ માસી, નીધુ બોલું છું ને, હું હમણાં આવું છું, રિક્ષા નથી મળતી એટલે વાર લાગી ગઈ. જાનવી મહેંદી લગાડવાની છે એટલે ને. હા, એનો ફોન નીચે પડ્યો હતી, હું કલાય હું ફોન કરી લઉં તી તું કા આવી નહીં હજી માં, વાર લાગીએ તો પછી હું કાહે ની મહેંદી, કાલ પ્રસંગ છે. હા હા, હું આવું જ છું માસી. મેં કીધું જલ્દી આવે ને, કોણ સારા લેજો એને કઈ કલર આવે એવા. મમ્મી, હા જો જાનવી કે કોણ હારા લેજે, કલર આવે એવા, પછી ખરાબ લાગે કલર નહીં આવે તો. હા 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 માસી, ઉપાધિ કરો માં, મસ્ત જ કોન લીધા છે મેં. હા, તી કઈ પૂગે તું પછી? અડધી કલાકમાં આવું માસી, મારા થોડું મોડું થઈ ગયું, રિક્ષા નથી મળતી, અડધી કલાક તો થઈ જ જાહે પહોંચવામાં. હા તો વાંધો નહીં. હા, જય શ્રી કૃષ્ણ. ક્યાં જય શ્રી કૃષ્ણ માસી. હમણાં આવે છે હો, અડધી કલાકમાં ઈ કે આવી જાઉં ઈ કે. તો વાંધો નહીં મમ્મી, પાછી બહુ વાર લગાડશે મહેંદી, હાવ ધીરે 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 મૂકે ને હાવ થાકી જવાય. કઈ નહીં લે, મહેંદી તો અસલ લાગે, ભલે ને હું સેતી હવે તાર કેમ ઉપાધિ છે, હવે તો મને સારું થઈ ગયું, નકર તો માં માંદી હતી તી નતું કંઈ ગમતું.
મામા ક્યાં ગયા? ઈ રહ્યા મામા, ઈ જો બેઠા વા તાર પપ્પા ને બે. તી કે કે હવે જમવાનું બનાય તો વેલેરું ખાય ને કંઈ કામ હોય તો કર નાખીએ. મેં કીધું કે ના ના, કંઈ કામ તો નથી, તમે બેહો નિરાંતે કામ આમાં પૂગી ગયા ઈ હારું. હા હો મમ્મી. તને બિસાર નાની માં ના આવી હઈ ગા કા મામી, ન કરે ઈ મજા આવી જાત બધાય હોત તો. હા હો મમ્મી, આપણે પ્રસંગ કેમ હાલો બાર હોલ છે ન્યા રાખવો છે કે પછી અહીંયા હાલશે આટલા જગ્યામાં? ના રે ના, એટલામાં થોડા હમા હું દસ બાર જણા તો અહીં આવીએ ને આપણે એટલા પાંચ છ જણા વીસ જણા થઈ જાવ. ના બેન, આમાં ન હમાય. આપણે છે ને વા- બાજુમાં છે ને હોલ, ઈ જ રાખી લેવું. ના રે ના, આમાં ન હમાય દીકરી, પછી બધા એકબીજા બેહી ન હગીએ, પછી તને જલનું હોય એ બધું તમને બેન બેહાડવાના હોય ખુરશીએ. હા, એ તો બરાબર છે મમ્મી, આપણો હોલ ટૂંકો પડે કા મમ્મી? હા, એટલે ને. ના ના, અહીંયા નહીં મેળાવે બેન. હા તી એટલે ના મમ્મી, ખાલી પૂછતી હતી. હા માં, એટલે ને હું બાજુમાં જો પૂછી આવી, ઈ કે કે હું તમને હાઈ જુદીમ જવાબ દઈ દઈ. મેં કીધું કે હવે હાઈ જુદીમ જવાબ દઈ દે ને તો પછી આપણે હોલ રાખી લઈ, નકર તો પછી અહીંનું કરવું જ જોશે. હવે કંઈ નક્કી નથી પાછું. મમ્મી, તમે મહેંદી લગાવી લેજો ને, મસ્ત લાગશે. હું ન્યા મમ્મી? ના ના, મારે મહેંદી નથી કરવી, કામ કોણ કરીએ બેન? મહેંદી કરી તો પછી અહીં આપણે મા દીકરી સિવાય છે કોણ? તાર પપ્પાને થોડી કઈ ખબર પડે, આપણે કામનું હોય પાછું. એ વાત તો સાચી, નહીં તો હું મસ્ત લાગી, મહેંદી લગાવી લ્યો ને. એના એના તાર લગ્નમાં કરી, અટાણ તો માં નથી કરવી મારે. હા હા મમ્મી, તો હું થોડીક વાર ઓલી રાહ જોઉં, પાંચ એક મિનિટ ટીવી જોઉં, પછી નહીંતર હાલો કંઈક કરવા લાગુ. એના રે ના, મારી દીકરી નવાજ કઈ નથી કરવું હો. મારી ડાય દીકરી છે માં, મારી જાનવી. હા મમ્મી. મમ્મી, હવે તું રડતી નહીં, જો તું રડી ને તો પછી મન નહીં ગમે, પ્લીઝ રડતા નહીં. ના માં, રડતી નથી, પણ માને તો થાય દીકરી. કાલથી તું પરાઈ કહેવાય, જલ દેવાઈ જાય ને પછી માં. તમારી છુઈ તમારી જ રહેવાની હોય મમ્મી, એમાં પરાઈ ન થઈ જવાની હોય. દીકરી માં પારકું ધન હોય, જન્મથી મોટી કરીને કોકને દઈ દેવાની માં. ના મમ્મી. દીકરી એમ માં વાલ્યું લાગે માં, એ મોટી કરીને દઈ દેવી ને કાળજાન ખટકો માં કોકને દઈ દેવો ને ઈ બહુ અઘરું લાગે. મમ્મી, એવું ન બોલો. મારી જાનવી દીકરી, મારી ડાઈ દીકરી હે. દીકરા તો તમારો દીકરો હે, હીરો છે. હા મમ્મી. તું સુખી હોય એટલે અમે સુખી દીકરા, બીજું શું હોય અમને? હે હા મમ્મી, બસ તમે હવે રડતા નહીં ક્યારે, મને તમે રડશો ને તો નહીં ગમે. હા મારી દીકરી, હવે નહીં રડું. હા સારું, હવે હાલો સ્માઈલ કરી દો મમ્મી. હા મારી દીકરી, જો અમે તો હસતા જ છે, તને સારું ઘર જડી ગયું એટલે. હા હાલ મારી દીકરી, હવે તું ઘડીક બે ટીવી જોવું હોય જો. હા, હું રાંધીને તને બોલાવું, ખાઈ લે ને પછી તું મહેંદી મુકાઈ લે મારી દીકરી. હાલ ચટચટ રોટલી કરી નાખું, રોટલી બાકી છે હો, પછી મહેંદી થાય ને પછી ખાઈ નહીં હગી મારી દીકરી. હા મમ્મી. બિચારા મારા મમ્મી પપ્પા પછી એકલા થઈ જાય.